ધોરણ દસ ગણિત, પહેલું ચેપ્ટર વાસ્તવિક સંખ્યાઓ સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો પહેલો દાખલો. નીચેની દરેક સંખ્યાઓનો તેના અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપમાં દર્શાવો. અવિભાજ્ય સંખ્યાઓ કીધી છે, અવિભાજ્ય અવયવ જે છઠ્ઠા સાતમા ધોરણમાં આવતો હતો, આપણે અવયવ પાડતા હતા, બરાબર? અવિભાજ્ય અવયવ કીધું હોય તો પહેલાં અવિભાજ્ય સંખ્યા જોઈ લઈએ કે કેટલી કઈ કઈ સંખ્યા વડે ભાગી શકાય. તો બે હે, ત્રણ હે, પાંચ હે, સાત હે, અગિયાર હે, તેર હે, ઓગણીસ, આ બધી અવિભાજ્ય સંખ્યા જે અવિભાજ્ય વડે વિભાજ્ય થતી નથી જે, બરાબર? ઓગણીસ આવશે, ડેશ ડેશ, એ કેટલી બધી આવશે સંખ્યાઓ. તો પહેલો દાખલો એકસો ચાલીસ. તો એકસો ચાલીસને અવિભાજ્ય સંખ્યાઓ વડે ભાગવાની હોય તો પહેલી બે વડે, બે, બરાબર? તો સિત્તેર દુ એકસો ચાલીસ થઈ જાય, બરાબર? બેના અવયવ સિત્તેર દુ એકસો ચાલીસ. જો ના ફાવે તો આપણી જૂની ટ્રીક તો છે જ, ભાગાકાર કરીને લાવી દેવાનું આવી રીતે. બે સાત ચૌદ, એકમાંથી એક જાય જીરો, ચારમાંથી ચાર જીરો, જીરો જીરો, કશું સંખ્યા નથી એટલે ઉપર. હવે તે સિત્તેરના એકસો ચાલીસના ભાગ થયા સિત્તેર, એટલે કે એના અડધા થઈ ગયા. હવે એવી જ રીતે બે સિત્તેર, તો સિત્તેર પાંત્રીસ દુ સિત્તેર થઈ જાય, તો પાંત્રીસ દુ પાંત્રીસ દુ સિત્તેર. ના ફાવે તો ભાગાકાર કરી નાખવાના, આ જ સંખ્યાને આ સંખ્યા વડે ભાગ્યા બે, બરાબર? બે ત્રણ છ, એક વચ્ચે ઉપરથી જીરો ઉતાર્યો અને બે પાંચ દસ આવી ગયો, શેષ જીરો આવે એટલે ભાગ ચાલી ગયો. તો પાંત્રીસ અને બે વડે ભાગ ચાલ્યો એ, બરાબર? હવે પાંત્રીસ બે વડે ભાગ નહીં ચાલે, કારણ કે પાંત્રીસ એ નો છેલ્લો અંક જોવાનો, છેલ્લો અંક એકી સંખ્યા છે અને આ બેકી સંખ્યામાં બે આવે છે. તો પાંચ વડે, ત્રણ વડે, ત્રણ વડે પણ નહીં ચાલે, ડાયરેક્ટ સીધા પાંચ વડે ભાગ ચાલશે. પાંચ સાત પાંત્રીસ, પાંચ સાત પાંત્રીસ. હવે સાત આવ્યા એટલે સાતને ડાયરેક્ટ સાત એક સાત. તો હવે શું કરવાનું? આ જે સંખ્યા છે એકસો ચાલીસના કેવા અવયવ પડ્યા? આ બે બે પાંચ ને સાત. તો આપણે લખી લેવાના એકસો ચાલીસના અવયવ બે બે, પછી પાંચ ને સાત, પાંચ અને સાત. તો હવે શું કરવાનું? આ જે સંખ્યા આવી એ ઘાત સ્વરૂપે લખવાનું. તો આ બે કેટલી વખત આવ્યા? બે વાટો આવ્યા, એટલે શું કરીશું? બેને એક સંખ્યા લખી દઈશું, એની ઘાત માથે બે મૂકી દઈશું, એટલે બે આટો બે થઈ ગયા. અને પાંચ એક આટો હતા અને સાત એક આટો હતા, તો એક આટો પાંચ ને એક આટો સાત, બરાબર? આવી રીતે દાખલા, આટલા સિમ્પલ દાખલા છે. હવે બીજો દાખલો ગણી લઈએ. એકસો છપ્પન સેમ એવી જ રીતે કરવાનું, બરાબર? એકસો છપ્પન અહીં છેલ્લી સંખ્યા જોઈ લેવાની, બેકી સંખ્યા છે, બરાબર? બેકી સંખ્યા એટલે બે વડે ભાગી શકાશે. તો એવી જ રીતે એકસો છપ્પનને બે વડે ભાગવાના. બે સાત ચૌદ, એક વધ્યો, છ આયા, બે આઠ સોળ, જીરો, બરાબર? શેષ હંમેશા જીરો આવે તો જ એ માન્ય ગણાશે. એટલે ઇઠ્યોતેર આયા, એટલે એકસો છપ્પનને બે વડે ભાગતા કેટલો આવ્યો? ઇઠ્યોતેર. એવી જ રીતે હજી છે બેકી સંખ્યા બે છે, એટલે બે વડે ફરી ભાગી શકાશે ઇઠ્યોતેર. તો ઇઠ્યોતેર ભાગ્યા બે, બે ત્રણ છ, વધી પડી એક, ઉપરથી ઉતાર્યા આઠ, બે આઠ, બે આઠ સોળ, બે નવ અઢાર, બે નવ અઢાર, જીરો જીરો, કેટલા આવ્યા? ઓગણચાલીસ. તો ઓગણચાલીસ ભાગ્યા બે વડે ભાગાકાર થાય, બરાબર? હવે જ્યાં ઓગણચાલીસ એ આવ્યા, બરાબર, બે વડે ભાગાકાર થઈ શકે. ઓગણચાલીસ ઇઠ્યોતેર આવે, બરાબર? ઇઠ્યોતેરના ભાગ્યા બે કરે એટલે ઓગણચાલીસ આવે. હવે જે ઓગણચાલીસ એ છેલ્લી સંખ્યા કઈ? એકી સંખ્યા છે, એટલે બેકી હોત તો બે વડે કે ચાર વડે છ વડે ચાલત, પણ હવે આ એકી સંખ્યા એટલે બે વડે ચાલશે નહીં, ત્રણ વડે ડાયરેક્ટ ચાલી જશે. તો ત્રણ એક ત્રણ અને ત્રણ ત્રણ નવ ડાયરેક્ટ થઈ જાય, એટલે તેર તરી ઓગણચાલીસ. આમાં તમને ઘડિયા આવડતા હશે તો જલ્દી તમે ગણી શકો છો. હવે તેર એ અવિભાજ્ય સંખ્યા જે કોઈ વડે ભાગી શકાતી નથી, એટલે તટસ્થ સંખ્યા કહેવાય, એટલે તેર એક તેર, બરાબર? હવે આપણે શું કરશું? એકસો છપ્પનના જે અવયવ પડ્યા, અવિભાજ્ય અવયવ, એ લખી દઈશું. બે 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 ત્રણ અને તેર, જે આ અવિભાજ્ય અવયવ પડ્યા છે. હવે શું કરશું? જેટલી સંખ્યા બે આટો આવી એનો વર્ગ કરી લેશું. બે બે આટો આવી હતી એટલે એનો વર્ગ, અને ત્રણ એક જ છે, તેર એક જ છે. બસ આ રીતે દાખલો ગણવાનો. આટલો સિમ્પલ દાખલો છે. હવે ત્રીજી રકમ શું છે? આડત્રીસ પચીસ, ત્રણ હજાર આઠસો ને પચીસ. સેમ એવી જ રીતે કરવાનું, અવયવોની જ રીતે. તો ત્રણ હજાર આઠસો પચીસના અવયવ પાડવાના. હવે છેલ્લી સંખ્યા કઈ છે? એકી સંખ્યા છે.
મહેશ, હોટસ્પોટ કરને.
હા, જો એકી સંખ્યા પાંચ છે એટલે શું ચાલશે? બેકી વડે નહીં ચાલે, તો બે વડે નહીં ચાલે, તો હવે આપણે શું લેશું? ત્રણ વડે ભાગાકાર કરી દઈશું. તો આડત્રીસ પચીસ ભાગ્યા ત્રણ કરીએ, ત્રણ એક ત્રણ, જીરો, ઉપરથી ઉતાર્યા આઠ, ત્રણ દુ છ, બે વધ્યા, ઉપરથી ઉતાર્યા ફરી બે, ત્રણ સાત એકવીસ, એક વધ્યો, ઉપરથી ઉતાર્યા પાંચ, ત્રણ પાંચ પંદર. કેટલો જવાબ આવ્યો? બારસો પંચોતેર. તો બારસો પંચોતેર કેટલા? ત્રણ વડે ભાગાકાર થયા એટલે ત્રણના અવયવ બારસો પંચોતેર થયા. હવે જો હજી છેલ્લે એકી સંખ્યા આવ્યા, ફરી ત્રણ આટો ટ્રાય કરી દઈએ આપણે, ત્રણ વાર ત્રણ વડે ભાગી જોઈએ. બારસો પંચોતેર ભાગ્યા ત્રણ, ત્રણ ચાર બાર, ઉપરથી ઉતાર્યા સાત, ત્રણ દુ છ, એક વધ્યો, પં પાંચ ઉતાર્યા એટલે પંદર થયા, ત્રણ પાંચ પંદર. આવી ગઈ શેષ જીરો. શેષ જીરો આવે ત્યાં તો જ આપણો દાખલો સાચો ગણાય. તો ત્રણ વડે કેટલા આવ્યા? ચારસો ને પચીસ. તો ચારસો પચીસ. અહીં સુધી વિડીયો જોયો હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે છેલ્લા ફરીથી એકી સંખ્યા આવી પાંચ, બરાબર? તો આપણે શું કરીશું? ફરી ત્રણ વડે ચેક કરી લઈએ. તો ચારસો પચીસ ભાગ્યા ત્રણ, તો ત્રણ એક ત્રણ, એક વધ્યો, ઉપરથી ઉતાર્યા બે, તો ત્રણ ચાર બાર, ઉપરથી ઉતાર્યા હવે છેલ્લા પાંચ, તો ત્રણ દુ ત્રણ એક ત્રણ, ત્રણ એક ત્રણ, તો બે વધે. જો શેષ બે વધે છે તો માટે ત્રણ લેવાશે નહીં. હવે આપણે શું, છેલ્લી એકી સંખ્યા છે એટલે ચારેય નહીં આવે. હવે પાંચ વડે કરશું આપણે. તો ચારસો પચીસ ભાગ્યા પાંચ, પાંચ એક પાંચ, આઠ પાંચ ચાલીસ, બે વધ્યા, ઉપરથી ઉતાર્યા પાંચ, તો પાંચું પાંચું પચીસ, બરાબર? તો શેષ જીરો આવી ગઈ એટલે આ સંખ્યા ઓકે. તો ચારસો પચીસના પાંચ વડે ભાગવાથી કેટલા આવે? આઠસો ને પચીસ. એ આ એના અવયવ કહેવાય. હવે આઠસો પચીસ આવ્યા, બરાબર? તો હમણે પાંચ વડે ભાગ્યું હતું, તો ફરીથી પાંચ વડે ભાગી લઈએ. ખાલી પંચ્યાસી આવ્યા હતા, બરાબર? તો પંચ્યાસી ભાગ્યા પાંચ, તો પાંચ એક પાંચ, ત્રણ વધ્યા, ઉપરથી ઉતાર્યા પાંચ, તો પાંચ સાત પાંત્રીસ, તો શૂન્ય શૂન્ય, તો આવી ગઈ શેષ, બરાબર? પંચ્યાસીને પાંચ વડે ભાગે કેટલો જવાબ આવ્યો? સત્તર. સત્તર એ અવિભાજ્ય સંખ્યા, એ કોઈ સંખ્યા હારે ભાગી શકાતી નથી, એટલે સત્તર એક ડાયરેક્ટ સત્તર, બરાબર? તો આડત્રીસ પચીસના કેવા અવયવ પડ્યા? બે એટો ત્રણ ગુણ્યા ત્રણ, પાંચ બે આટો પાંચ અને એક આટો સત્તર. તો શું કરીશું હવે આપણે? જો આ ત્રણ બે આટો આવ્યા એટલે એક જ આટો લખીશું, પણ એની માથે સ્ક્વેર મૂકી દઈશું, એટલે કે વર્ગ મૂકી દઈશું, એટલે બે આટો થઈ ગયા, જેને વર્ગ સ્વરૂપે લખાય કહેવાય.
અને આને પાંચ બે આટો છે, બરાબર? તો એને શું કરીશું? જો આ પાંચ બે આટો, તો એને ખાલી એક આટો લખી દઈશું. આપણે બે આટો લખી, એક લખવાનો અને માથે વર્ગ કરી દેવાનો. અને સત્તર એક જ છે એટલે એ એકલાને એક, જે આપણે ગુણાકાર સ્વરૂપે લખ્યા કહેવાય. આ આ સંખ્યાનો અવયવ પાડીને ગુણાકાર સ્વરૂપે લખ્યા કહેવાય. હવે ચોથી સંખ્યા જોઈ લઈએ, પાંચ હજાર ને પાંચ, બરાબર? ચોથો દાખલો કયો છે? પાંચ હજાર ને પાંચ. તો સેમ એવી જ રીતે અવયવોની રીતે પાડ દેવાના, પાંચ હજાર પાંચ, બરાબર? છેલ્લી એકી સંખ્યા છે પાંચ, તો ડાયરેક્ટ પાંચ વડે જ આપણે ભાગ ચલાવી લઈએ, ભાગાકાર જ કરી દેવાના, એટલું સરળ બને અને દાખલામાં કોઈ ભૂલ ના પડે. અને મોઢે આવડતું હોય તો વધારે સારું. પાંચ એક પાંચ, જીરો ઉપરથી ઉતાર્યો જીરો, આગળ કોઈ સંખ્યા નથી એટલે જીરો ઉપર, ફરી ઉતાર્યો જીરો, આગળ કોઈ સંખ્યા નથી એટલે જીરો પાછો ઉપર, અને પાંચ ઉતાર્યા તો પાંચ એક પાંચ આવી ગયો શૂન્ય. તો પાંચ હજાર પાંચને પાંચ વડે ભાગતા કેટલા આવ્યા? એક હજાર ને એક. હવે એક હજાર એકને આપણે છેલ્લી સંખ્યા એકી છે, જો પાંચ હોત તો પાંચ વડે ભાગત નથી, એટલે હવે આપણે શું કરશું? એને સાત વડે ભાગી દઈએ. તો એક હજાર ને એકને સાત વડે ભાગતા સાત એક સાત, ત્રણ વધ્યા, ઉપરથી ઉતાર્યો જીરો, તો સાત એક સાત, સાત ચાર અઠ્યાવીસ, બે વધ્યા, ઉપરથી ઉતાર્યો એક, સાત ત્રણ એકવીસ, બે સંખ્યાનો જીરો, બરાબર? હવે એક હજાર એકને સાત વડે ભાગતા કેટલો આવ્યો? એકસો ને તેતાલીસ, એકસો તેતાલીસ, બરાબર? સાત વડે ભાગવાથી. હવે એકસો તેતાલીસ છે, બરાબર? છેલ્લે છે ત્રણ, તો સાતના ઘડિયામાં એક રકમમાં છેલ્લે ત્રણ નથી આવતા. હવે શું કે અગિયાર વડે આપણે ભાગીશું, કેમ કે અવિભાજ્ય એવી સંખ્યા છે કે બીજા કોઈ દાખલા આવતી નથી અગિયાર વડે. તો અગિયાર એક અગિયાર. હવે ચૌદમાંથી અગિયાર જાય એટલે ત્રણ, ઉપરથી ઉતાર્યા ત્રણ, અગિયાર ત્રણ તેત્રીસ, આવી ગયો શૂન્ય શૂન્ય. બરાબર? એકસો તેતાલીસને અગિયાર વડે ભાગતા કેટલો જવાબ આવ્યો? તેર. હવે તેર એ અવિભાજ્ય સંખ્યા બીજી કોઈ સંખ્યામાં આવતી નથી, એટલે તેર એક તેર, બરાબર? હવે આ દાખલો આપણો પતી ગયો. તો આવી રીતે પાંચ હજાર પાંચના કેવા અવયવ પડ્યા? પાંચ, સાત, અગિયાર ને તેર, બરાબર? હવે આને બધી સંખ્યા એક એક જ છે એટલે ગુણાકાર સ્વરૂપમાં લખવાની જરૂર નહીં. જો બે સંખ્યા હોત તો આપણે સ્ક્વેર કરીને લખી શકત, પણ નથી, એટલે ડાયરેક્ટ એમના એમ. હવે પાંચમો દાખલો જોઈ લઈએ, ચાર સાત હજાર ચારસો ને ઓગણત્રીસ.
પાંચમો દાખલો, સાત હજાર ચારસો ને ઓગણત્રીસ. સેમ એવી જ રીતે ગણી લઈએ. સાત હજાર ચારસો ને ઓગણત્રીસ. છેલ્લે છે નવ આલ્યા છે, ઓગણત્રીસ આલ્યા છે, ઓગણત્રીસ. હવે આ જો ઓગણત્રીસ રહ્યા એ સંખ્યામાં નહીં આવે, એટલે બે વડે નહીં ચાલે, ત્રણ વડે પણ ભાગ નહીં ચાલે. હવે આપણે શું કરશું? આ સંખ્યા છે ને, આ ઓગણત્રીસ એ મોટી સંખ્યા છે, છેલ્લી બે સંખ્યા, એટલે તેર વડે પણ નહીં ચાલે, સત્તર વડે ચાલશે લગભગ આનો અવયવ. તો ચારસો ઓગણ સાત હજાર ચારસો ઓગણત્રીસ ભાગ્યા સત્તર કરીએ. સત્તર એક સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તરી એકાવન, સત્તર ચાર અડસઠ, સત્તર ચાર અડસઠ, બરાબર. હવે ચુમ્મોતેરમાંથી અડસઠ જાય, દસ મૂકીએ, એક બાદ કરી લઈએ, છ વધશે. ઉપરથી ઉતાર્યા બે ઉતાર્યા, તો ફરીથી સત્તર એક સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર એક સત્તર તરી આવશે એકાવન, બરાબર. એટલે આ એક અને એક અગિયાર વધ્યા અને ઉપરથી ઉતાર્યા ઓગણીસ. હવે સત સત્તર સાત એકસો ઓગણીસ, એટલે શૂન્ય શૂન્ય આવી ગયો. ચારસો ને સાડત્રીસ, સાત હજાર ચારસો ઓગણત્રીસના સત્તર વડે ભાગતા ચારસો ને સાડત્રીસ આવે, બરાબર. બધાના સંખ્યાનો ભાગાકાર જ કરવાનો, એટલે જવાબ ના મળી જાય. ધ્યાન રાખવાનું કે શેષ જીરો આવે, બરાબર. વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે છેલ્લે આવ્યા છે સાડત્રીસ, ચારસો સાડત્રીસ. ચારસો સાડત્રીસ એવી સંખ્યા છે ને, એને સત્તર વડે નહીં ભગાય. હવે શું કરવું પડશે? એને ઓગણીસ વડે ભાગી જોઈએ. ચારસો સાડત્રીસને ઓગણીસ વડે ભાગી લઈએ. ઓગણીસ એક ઓગણીસ, ઓગણીસ દુ આડત્રીસ, અહીંયા દસ, અહીંયા ત્રણ લખી દે, બે સાત, પાંચ છે, ઉપરથી ઉતાર્યા સત્તાવન, બરાબર. ઓગણીસ તરી સત્તાવન. ભાગાકાર કરી કરીને જ ગણવાનો, બરાબર. ચારસો સાડત્રીસને આપણે ઓગણીસ વડે ચારસો સાડત્રીસને આપણે ઓગણીસ વડે ભાગીએ તો કેટલો જવાબ? ત્રેવીસ, બરાબર. ઓગણીસ વડે ભાગીએ તો ત્રેવીસ જવાબ આવે. હવે ત્રેવીસ એ અવિભાજ્ય સંખ્યા એ કોઈ સંખ્યા વડે ભાગી શકાતી નથી, તો ત્રેવીસ એક ત્રેવીસ. તો એમ સાત હજાર ચારસો ઓગણત્રીસના અવયવ કેટલા પડ્યા? સત્તર, ઓગણીસ અને ત્રેવીસ. આવી રીતે બધા દાખલા ગણવાના, બરાબર બરાબર.